નમસ્કાર મિત્રો, હું શિલ્પા સાબવા તમારું સ્વાગત કરું છું મારી ચેનલમાં. ચાલો શરૂ કરીએ આજની સ્ટોરી. સુધીર બાબુ ખુશ સ્વભાવના દયાળુ વ્યક્તિ હતા. તે બદ્રીશનગરના પોસ્ટ ઓફિસમાં કામ કરતા. શિલવાન ગામથી બસ આવતી. સવારે નોકરી પર આવતા અને સાંજે 6 વાગે ઘરે પાછા જતા રહેતા. સુધીર નામ હતું, પણ બાળપણથી તેમની માતા તેમને બાબુનાથ કહેતી. આથી બાળપણથી જ બાબુ નામ પ્રસિદ્ધ થઈ ગયું. તેથી પોસ્ટ ઓફિસમાં બાબુ નામથી બોલાવતા. માતાએ તેમને કહ્યું, બેટા બાબુ, ક્યાં સુધી એકલા જિંદગી કાઢીશ? મારા મૃત્યુ પહેલાં હું તારી પત્નીનું સુખ તો જોઈ લઉં. બાબુ દર વખતે કંઈક કહીને વાતને ટાળી દેતો. ઓફિસમાં સુધીર બાબુના જૂના મિત્રોના લગ્ન થઈ ગયા હતા, એટલા માટે જે કોઈ મળે તો એક જ સવાલ કરતા, બાબુ ક્યારે વગાડી રહ્યો છું બેન્ડવાજા? બાબુ હસીને કહેતો, અરે ભાઈ, અહીંયાથી જાઓ, મગજ ના ખાવ તમે પણ. ભલે તે બહારના મનથી દુનિયાને કાંઈ પણ કહે, તેમને કાંઈ પણ દેખાડે, પરંતુ સાચો અને સારા જીવનસાથીની તલાશ બધા પુરુષને હોય છે અને બધી સ્ત્રી પણ હોય છે. એક દિવસ સુધીર બાબુ રોડા મંડી બજારથી અમદાવાદ ઘનશ્યામ ડૉક્ટરની પાસે પોતાના માતાના ગોઠણની સમસ્યા લઈને ગયો. ડૉક્ટરે કહ્યું, માતાને કહેજો ઠંડી વસ્તુ ન ખાય, તળેલું ઓછું ખાય, ચાય પીવે પણ થોડી, અને હા, એકવાર માતાને ફરીને દેખાડવા લાવજો, દર્દી સાથે આવશે તો વધારે જણાવી શકીશ. બાબુ કહે છે, હા, બીજી વાર પાક્કું લાવીશ. તમારે ત્યાં આવવા માટે શેરીમાં અંદર ચાલીને આવવાનું અને થોડો રસ્તો ખરાબ છે. માતાને હવે થોડું વધારે ચાલવું મુશ્કેલ છે, એટલા માટે નથી આવ્યા. ડૉક્ટર કહે છે, ના ના, બીજી વાર તેમને જરૂર સાથે લાવજો. બાબુ કહે છે, હું જાઉં છું. સુધીર બાબુ રોડા મંડીથી દવાખાનાની બહાર આવતો જ હતો કે સામેના ઘરનો દરવાજો ખોલીને એક સાડી પહેરેલી સ્ત્રી બહાર આવી. યુવતી પણ તે બાજુ આવતી હતી જે બાજુ સુધીર આવતો હતો. ચાલતા ચાલતા એકાએક કબ્રસ્તાનવાળી ચાર દિવાલની પાછળની શેરીમાં, જ્યાં બસ સ્ટેન્ડની બાજુ હતી, ત્યાં જતી રહી. તે ચાલતા ચાલતા પાછું ફરીને ખૂબ જ પ્રેમથી બોલી, એ સાંભળો છો? બાબુ ચોંકીને આમ તેમ જોતા બોલ્યો, હા કહો. તે સ્ત્રી બોલી, રોડા મંડીથી બદ્રીશનગર જવા માટે બસ કેટલા વાગે આવે છે? બાબુ કહે છે, આમ તો બસ આવતી જ રહેતી હોય છે, સવારે 7:30 વાગ્યે અને સાંજે 8 વાગ્યે. ઘડિયાળમાં જોઈને કહ્યું, પણ આજે રવિવાર છે અને 12 વાગી ગયા છે, પહેલાંથી જ બસ નીકળી ગઈ હશે, તો મારા ખ્યાલથી હવે તે 1 વાગ્યે અહીંથી નીકળશે. આમ પણ તમારે ક્યાં જવાનું છે? તે સ્ત્રી હસીને કહે છે, એ સમજો કે બધી જગ્યાએ જવાનું છે અને કંઈ પણ જગ્યાએ નથી જવાનું. બાબુ કહે છે, અરે આ શું વાત થઈ?
તે સ્ત્રી કહે છે, જાવું તો દિલ્હી હતું, પણ હવે ખૂબ જ મોડું થઈ ગયું છે, તો કદાચ બદ્રીશનગરમાં મારી બહેનના ઘરે રોકાઈ જઈશ. આભાર તમારો સમય બતાવવા માટે. અને આટલું જ કહીને તે સ્ત્રી ધીમે ધીમે મટકતી આગળ જતી રહી. સુધીરને થોડી પણ સ્ત્રીઓની પરખ હતી નહીં, પણ આ ખૂબસૂરત સ્ત્રીની ચાલ ઢાલ બીજી સ્ત્રીઓ કરતાં બિલકુલ અલગ હતી. ઉપર સુધીર બાબુ મંત્રમુગ્ધ થઈ ગયો. સુધીર બાબુ ધીમે ધીમે બસ સ્ટેન્ડ બાજુ જવા લાગ્યો અને બસમાં બેસી ગયો. કંડક્ટરે સિલવાન ગામની ટિકિટ આપી. સુધીર બાબુ બેઠો જ હતો કે પાછળથી કોઈએ તેના ખંભા ઉપર ઠંડી આંગળીઓથી સ્પર્શ કર્યો. સુધીર બાબુ પાછો ફર્યો તો પેલી સ્ત્રી હતી. બાબુ કહે છે, અરે તમે? તે સ્ત્રી કહે છે, અહીંયા આવો, પાછળ બેસો, ખાલી છે. બાબુ કહે છે, આભાર તમારો, હું અહીંયા જ ઠીક છું. મારે તો સિલ્વર સુધી જવાનું છે, તમારે ક્યાં જવાનું છે? તે સ્ત્રી કહે છે, જી, મારે સુભાષનગર ઉતરવાનું છે. બત્રીસનગરનું બંધ રાખ્યું, સુભાષનગરમાં મારી બેન રહે છે. બાબુ કહે છે, સારું, આ બસ સુભાષનગર પણ જાય છે. તે સ્ત્રી કહે છે, તમે અહીંયા શું કારણથી આવ્યા હતા? બાબુ કહે છે, પૂછો નહીં, મારી મા મને દર અઠવાડિયે અહીં મોકલે છે, કેમ કે તેમના ગોઠણના દર્દનો ઈલાજ પૂછવા, એટલા માટે મારે આવવા જવાનું રહે છે. તે સ્ત્રી કહે છે, અરે સારું સારું, ઠીક ઠીક, એટલે જ મને લાગે છે મેં તમને ક્યાંક જોયા છે. જવા દો, સારું લાગ્યું તમને મળીને. સુધીર બાબુ આગળ કાંઈ કહેતો નથી. એટલામાં સીટી વગાડીને કંડક્ટરે કહ્યું, ચાલો ભાઈ, સિલવાન કોણ કોણ છે? આવી ગયું, ઉતરી જાઓ. સુધીર બાબુ ફટાફટ નીચે ઉતરી ગયા. પાછું ફરીને જોયું તો તે સ્ત્રી પોતાનો કોમળ હાથ બહાર કાઢીને હલાવતી રહી. સુધીર બાબુએ પણ હાથ હલાવીને હસીને જવાબ આપ્યો. સુધીર બાબુ ઉતર્યા પછી વિચારતા રહ્યા કે આજે સિલવાન ગામ જલ્દીનું આવી ગયું. ઘરે પહોંચીને આરામથી ખુરશી ઉપર બેસી ગયો, ત્યાં જ પાછળથી અવાજ આવ્યો, અરે બાબુ, હે સુધીરનાથ, મરી ગયો કે શું? જવાબ તો આપ, ક્યારની બૂમ પાડું છું. સુધીર બાબુને તેની માતા બોલાવતા હતા. સુધીર તરત જ પાછળ પલંગ ઉપર સૂતેલી મા પાસે ગયો. તેની મા કહે છે, શું કહ્યું ડોક્ટરે? ક્યારે જઈશ એમની પાસે? એક બે દિવસમાં તું નાચવા લાગીશ, બસ રાહ જો. આટલું કહીને તે બહાર જતો રહ્યો. માતા કહે છે, અરે આખી વાત તો બતાવ છોકરા. સુધીર બાબુને આખી રાત ઊંઘ ન આવી. પછી બીજી રાત્રે પણ આવી જ હાલત હતી. એક અઠવાડિયા પછી સુધીર બાબુને દિલ્હી કાંઈક કામે જવાનું થયું. ત્યાં નિરંજન સ્કૂલનો જૂનો મિત્ર વિનોદનગરમાં પોતાની પત્ની અને બાળકોની સાથે રહેતો હતો. તેને મળીને આવ્યો. બસમાં બેઠો તો જોયું તે જ સ્ત્રી બહાર ખંભા પર પર્સ લટકાવીને ઊભી હતી. પીળી સાડીમાં ખૂબ જ સુંદર લાગતી હતી. સુધીર બાબુએ ડ્રાઈવરને બસ રોકવાનું કહ્યું અને ફટાફટ નીચે ઉતરી ગયો. બાબુ કહે છે, અરે તમે? પેલી સ્ત્રી કહે છે, તમે દિલ્હી ક્યારે આવ્યા? બાબુ કહે છે, તે દિવસે જલ્દીમાં તમારું નામ પૂછવાનું ભૂલી ગયો હતો.
સ્ત્રી કહે છે, એ અલ્લાહ, તો તું નામ પૂછવા માટે દિલ્હી આવી ગયો? તે હસવા લાગી. બાબુએ જેવું આ અલ્લાહ સાંભળ્યું તે ચોંકી ગયો, પણ તેને ચહેરા પર પોતાના ભાવ છુપાવી રાખ્યા અને હસતા તેણે કહ્યું, ખૂબ જ મજાક કરો છો તમે. જી નહીં, મારે મારા મિત્રની મદદ કરવાની હતી કોર્ટમાં, તેને કંઈક કામ હતું એટલા માટે આવ્યો હતો. બાબુ કહે છે કે તમારું નામ શું છે? ત્યારે તે સ્ત્રીએ કહ્યું કે આફરીન. અને તમારું? તે વચ્ચે બોલ્યો, મારું નામ સુધીરનાથ, બધા લોકો મને પ્રેમથી બાબુ કહે છે. તમે ખૂબ જ ખૂબસૂરત લાગો છો. આફરીન કહે છે, જી ધન્યવાદ, અલ્લાહનો આભાર. તમે અત્યારે ક્યાં જાઓ છો? બાબુ કહે છે, ક્યાંય નહીં, નિઝામુદ્દીન જઈ રહ્યો હતો. રાત્રે 11 વાગ્યાની ટ્રેન છે. નિઝામુદ્દીનથી રોજ મંડી અને ત્યાંથી સિલવાન, પછી સીધો ઘરે. અને તમે ક્યાં જાઓ છો? આફરીન કહે છે, દવાખાનામાં એક સંબંધીદારને લાવ્યા છે, બસ તેને જોવા જાઉં છું. આઈસ્ક્રીમ ખાશો તમે? બાબુ કહે છે, જી આઈસ્ક્રીમ. આફરીન કહે છે, સુધીર બાબુ ચાલો તો ખરા. બંનેએ હસતા હસતા આઈસ્ક્રીમ ખાધો. પછી ઇન્ડિયા ગેટે ફરવા ગયા અને રોજગારમાં આવીને બેસી ગયા. ત્યાં ઘણીવાર પ્રેમીઓ એકબીજા સાથે બેઠા હોય છે. બસ આ જ બંને લોકો હતા જે અલગ અલગ બેઠા હતા. અંધારું થવા આવ્યું, ઠંડી હવા પણ આવવા લાગી અને એકાએક આફરીન સુધીર બાબુને ભેટી ગઈ. સુધીર બાબુ શરમથી થીજી ગયા. આવી રીતે ગળે લગાવવાના અહેસાસથી તેને ઝટકો લાગ્યો. તે ભૂલાવવું અશક્ય હતું. સુધીર બાબુ નિઝામુદ્દીનના ગયા, આફરીનની સાથે હોટલમાં રહ્યા અને તેને સુધીર બાબુને આખી રાત છાતીની નજીક રાખ્યો. 2 દિવસ દિલ્હીમાં ફર્યા પછી પોસ્ટ ઓફિસ અને ગોઠણના દર્દથી પીડાતી માં યાદ આવી. બાબુ કહે છે, તારું નામ માને અનિતા કહીશ હો. આફરીન કહે છે, મારું કોઈ નથી, તું મારી સાથે લગ્ન કર, હું તારા પ્રેમ માટે કોઈ પણ નામ કબૂલ કરી લઈશ. બાબુ કહે છે, વિશ્વાસ રાખ, ચાલ મારી સાથે. રાત્રે નિઝામુદ્દીનથી રોડા મંડીની ગાડી પકડી અને જતા રહ્યા. ઘરે પહોંચ્યા ત્યાં તો તેની માની આંખો ચમકી ગઈ અને તે બોલી, હે ભગવાન, ખૂબ જ સુંદર વહુ છે. બાબુના હિન્દુ રિવાજથી લગ્ન થઈ ગયા. ખરેખર કોઈને ખબર ના પડી કે છોકરી મુસલમાન છે. બધાને તેનો ફક્ત પરિચય આપ્યો કે અનિતા નામ છે. આફરીનની બાજુનું કોઈ નહોતું. જોકે ગામમાં આ વાતની ચર્ચા ચાલુ હતી, કેવી દુલ્હન છે, એક પણ સગા સંબંધી નથી, પણ પ્રેમની આગળ કોનું ચાલે છે? છેવટે સુહાગરાત આવી. સુધીર બાબુના ચહેરા ઉપર આજે જુદી જ રોનક હતી. માએ બહારથી દરવાજો ખખડાવ્યો અને તેને કહ્યું, અરે બાબુ, આ ગરમ પાણી અહીંયા રાખ્યું છે, વહુને રૂમાલ આપી દેજે. આ દિલ્હી નથી, સિલવાન છે, અહીંયા ઠંડી બહુ પડે છે. બાબુએ ખીજાઈને દરવાજો ખોલ્યો અને ભારે અવાજમાં બોલ્યો, અરે માં, હવે બંધ તો રે, કંઈ કામ કર, બસ બૂમો જ પાડે છે. અંદર ગરમ પાણીનો હોદ ખોદાવી નાખીશ, પણ તું અહીંયાથી જઈને સૂઈ જા. સુધીરે એક ઝટકામાં દરવાજો બંધ કરી દીધો અને પાસે આવીને બોલ્યો, મારી ખૂબસૂરત બેગમ, મારી પત્ની, મારી જીવનસાથી, શું શું કરું તારા વખાણ? સાચે જ આજે તું ખૂબ જ સુંદર લાગે છે. આફરીન કહે છે, તમે પણ ખૂબ જ સારા લાગી રહ્યા છો, ઊભા રહો એક મિનિટ. બાબુ કહે છે, શું વાત છે? આફરીન કહે છે, પૂરા લગ્ન તમારા રીત રિવાજથી થયા, મારે પણ એક રસમ કરવી છે. બાબુ કહે છે, હા હા, જરૂર જરૂર, કેમ નહીં, કરો કરો. આફરીન કહે છે, મારે પહેલાં આ ભારે કપડાં ઉતારીને બીજા હલકા કપડાં પહેરવા છે. આફરીને સલવાર કમીજ પહેરી લીધી. આફરીન કહે છે, બહાર ચાંદો આવ્યો છે, તેને હું જોઈને આવું છું. તમે આંખ બંધ કરીને ગોઠણવાળી નીચે બેસીને અલ્લાહનું નામ લ્યો. ખૂણામાં બેસી જાઓ. જ્યાં સુધી હું બોલું નહીં ત્યાં સુધી મહેરબાની કરીને આંખો ખોલતા નહીં, તો આ એક દગો થશે. સુધીર બાબુએ જેમ કહ્યું તેમ જ કર્યું. કેટલો સમય વહી ગયો. સુધીરને અજીબ લાગ્યું. તેણે માતાને તકલીફ દેવાનું સારું પણ ન લાગ્યું. ધીમા અવાજમાં બોલતો બોલતો ચાલ્યો ગયો, અનિતા ક્યાં છો? કેટલો સમય થઈ ગયો? કોટડીથી લઈને આંગણા સુધી, ઉપર બિરજુભાઈની છત પર, બધી જગ્યાએ જોઈ લીધું, પણ આફરીનની કાંઈ ખબર ન પડી. બાબુની હવે ધીરજ તૂટી ગઈ તો આફરીન બોલતો બોલતો ગામની બહાર જતો રહ્યો. સવારના 4:30 વાગ્યા હતા તો પણ તે ગોતતો રહ્યો. અચાનક એક પડછાયો ચાલતો દેખાયો. સુધીર બાબુ ડરી ગયો, પણ જૂની ટોર્ચની ધીમી રોશનીમાં ચાલતો રહ્યો. તે અજાણ્યાની પાછળ પાછળ સ્મશાન ઘાટ સુધી ચાલ્યો ગયો. પાછળથી તેના લાંબા કાળા વાળ આફરીનના વાળ જેવા જ દેખાતા હતા, પણ સુધીરને ડરના લીધે પોતાની અવાજ ખોવાઈ ગઈ. વિચાર્યું, થોડી વારમાં અંધારું જતું રહેશે, પછી જોઈ લઈશ. તે પડછાયો એક ઝાડની નીચે બેસી ગયો. સુધીરની ધડકન વધારે ધડકવા લાગી. નજીક જઈને જોયું તો તે ખીખી કરતા હસવા લાગી. સુધીર બાબુ ડરના લીધે પાછળ આવી ગયા અને બૂમો પાડવા લાગ્યા. તેનું મોઢું જોયું તો પડોશીના જોલી ગામની નકતી નામની પાગલ સ્ત્રી હતી, જે રાતભર ગામમાં ફરતી ક્યારેક ક્યારેક. અંધકાર વિખાઈ ગયો અને સુધીર બાબુએ જોરથી બૂમ પાડી. તેનો અવાજ સાંભળીને ગામના લોકો આવી ગયા. બધાએ પૂછ્યું, પણ સુધીર બાબુ શાંત રહ્યા અને સ્મશાનથી ઉઠવાનું નામ ન લીધું. બોલ્યો, મારી ચિત્તા અહીંયા જ સળગાવી દો, મારે ઘરે નથી જવું. ગામમાં બધે હોહો થઈ ગઈ. તેની માતાને પણ ગામના લોકો ઉઠાડીને લાવ્યા. હવે તું જ સમજાવ તારા દીકરાને. માતાએ ચપ્પલ કાઢીને તેણે માર્યો અને ઘરે લઈ ગઈ. સુધીરને 2 દિવસ પછી પલંગ નીચેથી એક કાગળ મળ્યો, જેના પર લખ્યું હતું, મને માફ કરજે, મારો આ જ વ્યવસાય છે. મને ખબર છે એકના એક દિવસ હું પકડાઈ જઈશ. આ કામ મારો પતિ અને હું મળીને કરવી છીએ. હું તારી પાછળ પહેલાંથી જ લાગેલી હતી. જે ઘરેથી હું ઘરેણાં લઈને જાઉં છું તેને ક્યારેય મળતી નથી, તેની માટે મને માફ કરજે. મેં ખૂબ જ ઘર લૂંટ્યા છે, કેટલાક મર્દોની સાથે રાત ગુજારી છે, પણ તું બિલકુલ અલગ અને સાચો માણસ છે.
તું ઈચ્છતો હોત તો દિલ્હીમાં મારો લાભ ઉઠાવી શકે, પણ તું સાચો માણસ છે. આ મારી છેલ્લી ચોરી છે અને હા, મારું નામ આફરીન નથી. તારી અધૂરી હમસફર, મને માફ કરજે. સુધીર રોડા મંડીના બજારમાં તે ઘરે ગયો જ્યાંથી આફરીન તે દિવસે દરવાજાની બહાર આવી હતી. એક સ્ત્રીથી ખબર પડી કે તે સ્ત્રી કામ પૂછવા આવી હતી. મેં કહ્યું જરૂર નથી, તો આટલું પૂછીને જતી રહી. બસ આટલી જ વાત થઈ હતી અમારી. સુધીરે બદ્રીશનગરમાં પણ તેની જાણકારી મેળવી, પણ ખાલી હાથે પાછો આવ્યો, પણ કોઈ જાણકારી ના મળી. પણ હા, આખા શહેરમાં આ વાતની ખબર ફેલાઈ ગઈ હતી કે સુધીરનાથની પત્ની ભાગી ગઈ. બધા પોતપોતાની મસાલાદાર ખબર વેચવા તૈયાર જ હતા. જ્યારે બધા મીડિયા અને પત્રકાર આવ્યા તો પણ બધાએ પૂછ્યું કે તમારી સાથે શું થયું, જણાવો અમારી આ ચેનલને. સુધીર ચૂપ થઈ ગયો. પેલો પત્રકાર કહે છે કે તમારી પત્ની સુહાગ રાતે કેવી રીતે ભાગી ગઈ, છેવટે શું વાત થઈ? સુધીર કહે છે કે મને કાંઈ જ ખબર નથી, પ્લીઝ તમે લોકો અહીંયાથી જતા રહો. કેટલાક દિવસો પછી પોસ્ટ ઓફિસમાં ગયા તો સાથી લોકો બોલ્યા, કા બાબુજી, સુહાગરાત બહુ લાંબી ચાલી, તારે તો 10 દિવસની છુટ્ટી લઈ લીધી હતી સાહેબ પાસેથી. સુધીર ચૂપચાપ કામ કરતો હતો, તે કાંઈ બોલ્યો નહીં. આમ એક મુસ્લિમ યુવતી સુધીર બાબુને છેતરી અને સુહાગરાતે ઘરેણું લઈ અને ભાગી ગઈ. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા જ બીજા વિડીયોને સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું નવા એક વિડીયો સાથે. આભાર.